નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના મારા નવા વિડીયો. અને આજે તમને ફરી વખત ડોલા સિલ્ક, સોફ્ટ ડોલા સિલ્ક સાડી બતાવવાના છીએ. એમાં કલર મેચિંગ બહુ મસ્ત છે અને ફેન્સી સાડી છે, તમને બતાવવાના છીએ. એમાં ટોટલી છ કલર બતાવવાના છીએ. બધા કલર આપણે પહેલાં કલર બતાવીશું, પછી એક પીસ તમને ઓપન કરીને એટલે બતાવીશું. ઠીક છે મિત્રો, ચાલો આપણે કલર બતાવીએ. બધામાં કલર સિંગલ કલરમાં આવશે. તો એની ડિઝાઇન બહુ મસ્ત ડિઝાઇન છે, ફેન્સી ટાઈપ છે, આખી ગોલ્ડન ટાઈપના. આ રીતનો કોઈ પ્રિન્ટ નથી મિત્રો. આખી ડિઝાઇન તમે જોઈ શકો છો. આપણે પહેલાં કલર બતાવીએ, પછી એક પીસ પણ તમને ઓપન કરી એટલે તમને ખ્યાલ આવે. તો આ બી બહુ મસ્ત કલર છે, ફેન્સી ટાઈપના કલર, અત્યારના ન્યૂ લેટેસ્ટ કલર છે બધા. એક ડિઝાઇન તમને બતાવવાના છે, બહુ મસ્ત ડિઝાઇન છે. જો, આ બી બહુ મસ્ત કલર છે, આખી ફેન્સી ટાઈપના કેટલોગ પીસ છે અને અત્યારના ન્યૂ અને લેટેસ્ટ કલર તમે જો, આ બી કલર જોઈ શકો છો. કોઈ બી પ્રસંગમાં પહેરવા વસ્તુ સારામાં સારી લાગે એ રીતના સોફ્ટ ડોલા સિલ્ક સાડી છે. અને ફાયરિંગ ડાર્ક રાણી કલર, આ બી બહુ મસ્ત કલર છે, અત્યારનો ન્યૂ લેટેસ્ટ. કોઈ બી પ્રસંગમાં પહેરો વસ્તુ સારામાં સારી અને તમે ઘરે આરામથી ધોઈ શકો અને પહેરવામાં તમને કમ્ફર્ટેબલ રહે એ રીતનું કાપડ આવશે. તો આ બી ગ્રીન કલર તો સારામાં સારો જ લાગે. જો, આ રીતનો ગ્રીન કલર જોઈ શકો છો. અને એક પીસ પણ તમને આ ગ્રીન કલર ઓપન કરીએ તમને ખ્યાલ આવે. આખો પલ્લુ બી બહુ મસ્ત રહેવાનો છે અને આખું ફેન્સી ટાઈપનું બ્લાઉઝ આવશે. બ્લાઉઝ પ્લેન નહીં આવે. તો આ રીતના તમે પહેલાં પલ્લુ જોઈ શકો. પલ્લુના ભાગમાં પણ આ રીતના મીણા બેઠાડેલા એ રીતનું પલ્લુ આવશે, મીણા ટાઈપની ડિઝાઇન. આપણે પૂરો આ રીતનો ઓપન પીસ બતાવીએ એટલે તમને ખ્યાલ આવશે. આખું પલ્લુ હેવી પલ્લુ આવશે, એકદમ ફેન્સી ટાઈપનું પલ્લુ છે અને તમે ઘરે આરામથી ધોઈ શકો એ રીતનું કાપડ આવશે. અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો પણ ઓર્ડર કરાવી શકશો. સ્ક્રીન ઉપર અને ડિસ્ક્રિપ્શન ઉપર આપણે વોટ્સએપ નંબર આપેલો છે, તેમાં તમે અમારા વોટ્સએપ નંબર ઉપર સ્ક્રીનશોટ પાડી અને અમારા વોટ્સએપમાં તમે મોકલી શકશો. અને આ રીતનું આખું બ્લાઉઝ રહેવાનું અને જે રીતની બોર્ડર પટ્ટો આવશે એ રીતનો આ બ્લાઉઝમાં પણ એ રીતનો પટ્ટો જ આવશે અને આ રીતનું ડિઝાઇનવાળું બ્લાઉઝ આવશે. આ બી તમને કલર ગમતો હોય તો આનો પણ તમે સ્ક્રીનશોટ પાડી શકશો અને અમારા વોટ્સએપ નંબર ઉપર સેન્ડ કરી શકશો. આખી ઓલ ઓવર ડિઝાઇન આવશે. ચાલો, આપણે ફરી વખત કલર બતાવીએ. ડાર્ક રાણી કલર છે, પછી આ ડાર્ક મોર પીચ કલર છે, પછી આ રીતનો બીટ કલર આવશે, પછી આ ડાર્ક ગાજરી કલર આવશે. અને મિત્રો, અમારો વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે અમે રોજે રોજના વિડીયો આવા અપલોડ કરીએ એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. જય માતાજી, રાધે રાધે.